મારા છે ને આ ગફુરના ઘેર જવું પડશે કે વૈકમ બે ટોલમ લપીને નખાવા પડશે.
હે કાબાજી, શું કરો તમે?
હું તમારા ઘેર જ આવતો રહો.
હા તે હું તમારા ઘેર જ આવ્યો. આપણે જવાનું હોય નદી નદી ભરવા.
એટલે હું એ જ કહેવા જતો હતો કે મારા વાગે બે ટોલા નખા છે, આ શેવર વળજો, વરસાદ આવ્યા કરે ને તે ચીકણું થઈ ગયું.
બસ આજના બધા ઊભા થઈ જો. પેલા ગોબરાજીએ નાખવાનું, બે ટોલા મારે નાખવાનું. આમ પેલા ગાજર તૈયાર થાય કે અમારે લઈ જવું પેલા, એટલે તમે લેવા આવ્યો હું.
એ ગાજરે વાળા પહેલે જાય, પેલા મારા વાય નાખો. મારા ચેવું આ ચેવું થયું, પણ ગારા જેવું ચેવું થાય પછી ઉગે બધું.
હા, એટલે પેલો આપણે તૈનો જ નાખવાનું, પણ એવું કઈ ખબર કે પેલા તમે નાખવા નહીં દઈએ અમે.
હા,
એટલે આપણે આ એટલે તરત હેડો એક માથાકૂટ થાય એટલે લઈ જવાનું તમે હેડો.
એ ચમ ના નાખવા દે એટલે એટલે એવું માથાકૂટ કરવા આવતા છી આપણા જોડે.
એટલે ચાય એટલે મેં આલી જ નહીં, મારા જોડે સર ચાવી જુઓ, ચાય લઈને આપણે.
ટ્રેક્ટર આપણું છે, એનો ખાલી ભાગ જ છે.
હા, એટલે એમ જ છે આપણે હેડો.
હડો
યા, ખરેખર આ ગફુજી કેટલા રહ્યા? હેડો હેડો, એટલે પેલા આડા આવી એ પેલા ઉલાડી જ મેલવા અહીં, જલ્દી કરો.
હા, આવી ગયા.
આઈ ગયા એમ ને?
હા,
જલ્દી કરો, હેડો હેડો.
હડજો, પેલા મારો ફેરો ફરતા હડજો જલ્દી.
હા, ઓય હાલ ઓય બખાડ થાય એમ છે ને ઓય ફેરાની પડી છે.
અલા બખારો કરો ના આવે એના બીકણી પણ.
એટલે પેલા ફેરો મારો નખા, પછી ગોબરાજીનો, પછી તમારો.
હા, અમાર બે પેલા અમે બે જણા વહેલા જાગ્યા હતા એટલે અમાર વહેલા નખા હે.
પેલો ગટિયો માર ખાઈ એમ હતો પણ રહી ગયો.
હોય ટોકો નહીં લેવો.
ના ના, પાવડા આપણે હાથ કામ આવશે. જલ્દી હાલો.
લે, ઓહો બે હી ને, ઓહો બહુ થઈ ગયા.
આટલી શીલા હારી પડી યાર જોતી.
હા બસ તો તો
જવાડો હડો જલ્દી જવાડો.
જવા તો તાર હેડો, હું આગળ જાઉં.
આપણો છોકરો હવારનો બાઇક લઈને જતો રહ્યો, હજી આવે નહીં. મારે માલ લેવા જવાનું, હજી દુકાનમાં માલ ઓછો પડે. આખો દુકાન એવી ભરવી ને ચક્કા જમ ભરી દેવા, પડીકન બડીકન બધું. હવે આગળ શ્રાવણ મહિનો આવે ને એટલે દુકાન ભરવી પડશે. હા.
એટલે ગટિયા તું આ ખોટી મસ્કરી નહીં કરી.
આપણને મજાક કરવાની આદત જ નહીં, બરોબર?
એટલે મસ્કરી કરતોય નહીં, નકર જો એ પેલા સાઈડમાં રહી અને આ બૈરામ આવશે વરાગજે.
હા,
એટલે એટલી તો કોઈની તાકાત નહીં કે આપણને બૈડામાં થઈ જાય એમ. તમ તમારા ગાલ ઉપર જેટલી દેવી હોય ને એટલી તો પણ બૈડામ નહીં દેવાની યાર.
આ મારી
તો બેડો ભાજી ગયેલો. હા,
બૈડામ વાગે યાર ચચરે.
હા તો વાહ, એટલું બૈરામ તો તા.
તમે ભય પડો હો અને ગાડી ડિઝાઇન ને એની એ તમારા બૈડામાં જ હોય ભાઈ. તમે બોલવામાં થોડી ભૂલ કરો પા.
હમ
આપણા આમ હોય ને વિચારીને પડવાનું, બરોબર? ને મજા નહીં આવે.
એટલે તું તારા હમ ઉંમર લડવા લઈને આવી ને કે ખોટું પછી મજા નહીં આવે.
એટલે શેટું રહેવાનું, નકર બહારના તો માર ખાતે ખાય, પેલા ઘરનો ખા, બરોબર?
હોવ, થોડું મર્યાદામાં બોલ ને, તારથી મોટો હું.
એ
એટલે
હે ગટ્ટુ,
બકા સમજાવો યાર, મારા હું બોલવા વધારો નહીં યાર.
મોટો એ
લે ગટ્ટુ બાપા લડવા આવે છે ભેગા.
નહીં યાર,
એટલે આરો મોટો એટલે કોઈને કોઈ પહાડ ઊંધા નીકળી નાખે. આખી જિંદગી ભાઈ દારૂ જ પીતો અને કોઈ વસાય નહીં. આ તો એ રડખોડી આપણા બાનું હોય ને એટલે આરે આટલો પાવર કરી ને કોઈને તો એની જિંદગીમાં કોઈ વસાયું નહીં.
તમે એમ તો કહું, જે હાથે એ
ઓહો
તમે
હાચો ને, બીજું કોઈ હાચવું નહીં.
તાણી આ તો લે આપણા બાની આપણે સહી નહીં કરતા ને આપણે એને કેટલા અરે એનું ભાગમાં પેલો અઢી વીઘા એ અઢી વીઘા એટલે હારો વેચી ખાઈ જાય
એક મિનિટ,
હા,
એવો હ.
એક મિનિટ, તમે હું વસાય એમ કહેજો. આ ટોકા હી બે જણા મારા અહીંથી લઈને આયા, તમે ધોકા જેવું વસાયું તમારા કોમ હી લે.
પણ ધોકામાં વસાવે
આપણે સુદામા ચોકડીએ પાર્લર હતા, ખબર હે ને? એ આપણું જ છે.
સુદામા ચોકડીએ પાર્લર
આપણો છોકરો હાલ પાર્લરે બેઠો, બરોબર?
ધોકા કોઈ વસાવાની વસ્તુ સારું વસાય કે કોક?
હા, હથિયાર જો આપણા ઘેર પડ્યા અહીં, પણ એ તો આપણે બહાર નહીં પડતા એમ
હા
એટલે અત્યારે તમારે ઘેર પડ્યો હોય તૌકા નહીં લાયા.
તાણી.
મારા ઘેરથી બે જણા ચમ ટોકા લઈને આયા?
એટલે ઘેર તાળું વાસેલું હતું, ઘેર તાળું વાસ.
બસ ડોશીનું ચાલતું હ, તમારા ઘરમાં નહીં ચાલતું, ખાલી હોય જ પાવર કરો.
એ
ના લે, હા કે
પેલો ખેંચો પકડ, દોયડું ખેંચો યાર. પેલું આમ ખેંચો એટલે બંધ થઈ જા.
તું અલા બાબાજી
એ એ
મેલું અમને ફોડા મેલું અમને પેલો
લે હથિયારો લઈ લે તો બધા લડવા આવી હે લે.
ગાડી બાર ઉતારી લેજો.
લાવો ને પાવડો લાવો ભંડારી તો હોય ને હોય તો
લે મજૂર ચોથી લાયો લે.
મજૂરીય મજૂરીય
એ દોઢ ફૂટિયા હું લે આડો ચમ ઉતરી એમ મરજી એટલે. હા
હા, તમે પેલા હવે મને કેવડાવશો નહીં ને યાર. માર મોઢે ભાઈ એક ના એક શબ્દ આવે ના સારું લાગે.
એ એ હાથ ચાલક નહીં ચાલુ લે.
એટલે તું યાર હાથ છોડ નકા
બોલ્યા તમારા પૈને
લે મેલ
મેલ લે તમને
એ મરી જાય ને. એ વાત તો આપણે ટ્રેક્ટર લેવાનું હતું, ટ્રેક્ટર આવી ગયું.
લે કોઈ બાય દેખ નહીં આવે હેડ
પેલા પકડ્યો તો આપણને નહીં ખબર પડતી યાર તારા.
આ પાવડા લઈને ભરવા હેડે નહીં દેખાતું જોઈ શીલા મેલ દે લે.
આ કરો ને યાર.
આ વજન છે આ તો.
કના ગુડી ગાલવાનું
એ સાધન નો હાથ ના અડાડે યાર.
હેડ ઉપર
ના થયા વગર શું તમે ચડી જાઓ ઉપર?
લા આબાજી બે જાઓ.
એટલે ઉતર નહીં યાર, તારા
લે જા વહી દાવરિયા મરવાઈ
બોલે એ.
બાને નહીં જોરાયું તે વાત કરી હેડ્યો.
તો તાર બાય જો ને એટલે હેડું.
એટલે અમાર બાનું આ ટ્રેક્ટર વાત કરે.
ઓ રઘુબા, રઘુબા, ચિયો ચડે ટ્રેક્ટર ઉપર?
હેડો.
ખાલી ચડવા દો.
આ તો તરત તો બે જ ગયો લ્યા.
ચડ ખાલી, તને ખબર પડે તો તું ચડીને ધોકો ના આવે તો કેજી ખાલી.
એ બેસી જાઓ, બેસી જાઓ.
આમ રે આઈ આઈ રે જા રે, તાર જાવ જા.
ભયતર ને લે તું ભયતર, તું ભયતર સોનું મોનું.
અમાર વિરોધ રે ને ઓના આગળ જ થયો, તાર નીકળવું જ નીકળ જા.
એ ગોબરાજી બેસી જાઓ તમે.
એટલે ઓને એક પડશે એટલે ભાઈ ની રીપા એક કે બધી.
હા હા, એક ને પડે ને એટલે ચીડે તો આડિયા ઉઠતા હોય.
કોણ જો?
હા,
અરે આ બેટરી તને દેખાય તો બે વિચાર કરજે કોણ આવી રહ્યો.
ઓવે
એટલે ગોબરો હા કોણ હતે?
શું દેખાય મને?
હાઈટ પિંજર, હાઈટ પિંજર.
આ આ કાળું ખરેખર તાપના યાડી રહીને ધોળ આયા લડવા.
હાથ પિંજર હ.
થોડા મને ધોલે હારા ધો.
એટલે તમારામાં કોઈ પેલી બોડી ની રોમન રેન્જ જેવી ના, પેલા રમણભાઈ રેન્જ જેવી, એટલે તમે વધારે પાવર ના કરો.
હા,
એટલે તારું કોને કહી લે તું?
ઓય,
ઓય
હાથ પગ ભાઈ તા.
હે આ તો તમારા ભાઈ જાય ગોબરા. આ લઈને આ ગાભો લે ગાભા. હા છોડ, આનો આનો છોડ, આનો પગ ભાઈ ના
વાર નહીં લે ખાલી.
તારા તારો તાકાત છે લે,
પેસા મોય.
ખાલી ખબર હોય તો એના માટે જીગર જુઓ, જીગર.
તાકાત છે.
તાણ.
અરે હમણાં બધા લોબાથી પડ્યા છે ભાઈ.
બસ લંધા તો.
આ ના અટકાઈ દીધી.
એટલે આ સાપુ લાયા ને વાયકન વાયકન ખાડા ગોડી અને તમારે ત્રણે ત્રણ ભર્યા ને સમાધિ લઈ.
અલ્યા તારી આ બકાળો હાનો થાય લ્યા, લડ્યા લાગી. અમારા વાહ મુદે, આપણા વાહ મુદે જવા આવે મને જવા દે. અમારા ભાઈઓ જ હોય, બીજો કોઈ આ બીજો બકાડો કરે લાગતા જ નહીં.
ખોબરે કે લેવો પટાક
એટલે વગાડ કે
એ વાના હમણાં ભૂખ કરતો પાવડો મેલું મંદિર.
ઓય ઓય, એટલે આનો વાત જેવો વાત જેવો એનો ભાઈ ઉભો ને એટલે
અરે એ
લે વગાડ છે ને તમે.
ખાલી
એ કલુઆ. હા
એ
અલે યાર, તારા કારણે ઝઘડો થયો ને તું તો યાર શેટો શેટો રાખતો.
એ આનો નવરા આઈલા, આનો નવ નહીં જાવ. હેડો આપણે ભાઈ.
લે તું
હેડજો લે હેડતા. ચાલુ કરો ટ્રેક્ટર.
એટલે તમારામાં તાકાત હોય ને, અલ્યા રઘુબા ઊંઘી જાજો હોય.
પાલે પડી જાગ્યો.
લો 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 લે યાર, તમારે માટી ભરવા જવાનું તું પડો હોય આડા યાર. એક આડા બે હોય ભલા મોણો બે હોય આ બાદે તું તાર ચલાય અમાર ઉપર લે.
ચડાઈ ઉપર.
આ તો પછી ચાલુ કરો. ચડાય ખાલી ખબર હોય ચડાય.
લે
આ તો યાર આમાં તો મોણો મરી જાય યાર, આવું ના કરાય.
લેવું હા ટ્રેક્ટર લેવું હા.
મોણો મરી જાય યાર.
હવેલા ઉપડી દો
શરમ કર યાર, તું શરમ કર. તારા ભાઈઓ હોય ઉભા થઈ રહ્યા તું નાહી લે.
હવેલા ઉપડી દો ને કે પટી જાહો.
એ નહીં, એકે નહીં, તઈને તઈને હું જો.
હોય હું જો તઈને તઈ
અલ્યા અમારા ટુકડામાં ખાલી આ બૈરા જેવું હોય યાર.
તું ફોન કરજે પેલા.
એ
એટલે ડોશીને વલાયું જ ને તો તમને અહીંથી નહવારો.
હવે ઈ કાળી મેચ નહવાળાને.
ઓહો, તમારે ડોશી કરતો તો તોડી હે બરોબર. તમારે ડોશી કરતો તો તોડી, તમારો અડી લઈને કાળી મેસ છે. હવે અંધારામાં ક્યાંક ને દેખાય તો બીવરાઈ જાય, બીવરાઈ.
લે લે એ ભાઈ ક્યાં
આ બાજુ
જો રે ભાજી નાખ્યું ટ્રેક્ટર.
બાજુ કરતો
લે લે હા, મૂર્ખા મૂર્ખા ખબર નહીં પડતી.
એ
ચિયો હેડો ખાલી હેડો ખબર પડે હવે.
ઉતારો લેવાનો.
બે જા ગફુરજી, આપણે નહીં હેડવા દેવા. હેડો તાર તમે હેડો.
ચિયો હેડો હ હેડો ખબર પડે તમને. ટ્રેક્ટર વાથી હેડો ને એવું યા પેલી
લે ગોપી
ઓય ઓય, આ આનો બગાડો ચાલે લે ઓય.
હા,
હે, આ આનું સર્કસ કાઢ્યું તમે બધું વાર્યું કર
માડી ભરવા જઈએ.
આ સર્કસ નહીં યાર, કોઈ મેટર ચાલુ ન હોય સર્કસ દેખાય.
તારે. એ હા હા, હું એ જ કહું તાર, વરઘોડું કાઢ્યું એનું જ કહું તાર.
બધા બેટરી હે.
એ તું ખોટો કોકમાં બેટરી યાર, હું કેમ
હા, બેટરી હજુ બેહાડી દીધું બધું. એ ગટુજી,
હું અમે બે
હા
ઈકન બેહવાનું નહીં, એ માથું કહેવાય.
એ રોજી કહેવાય યાર ચર્યા
એટલે મારો તમે આ સાઈડ આવજો.
ઉઠતા ને દોઢ ફૂટિયા હવે દેખાય.
હા માલે ઘંટાડા. એટલે આ ટ્રેક્ટર હક કરનું પેલા એ કીધું
આ તો ગાજરે મૂળે ડોહાનું બે ભેગું છે, હૈયારું છે.
હવે હિયારું હિયારું ઓફર એક મિનિટ માં
ભાગવું જ છે ને.
એ આ બાજુ આવતા રહો લે, આપણે ત્રણ જણા
હિયારું એટલે કી રીતો હિયારું? અમાર ડોહાનું ટ્રેક્ટર હતું
લે.
એ ચક્કર ચો મારી આમ.
અને તમાર ડોહા પાન ટ્રેક્ટર
તમને દેખાય એમ
શાંતિ રાખો લે.
નતું, બરોબર?
કોના ખાડો છે?
હા બોલો
એટલે વાપરો આગેવાન, અમારું ટ્રેક્ટર હતું અમાર ડોહાનું, બરોબર?
બોલો. હા,
અને તમાર ડોહા પાન ટ્રેક્ટર નતું એટલે બેનો પેલા અમાર ડોહાનો થોડી દયા આવી એટલે તમારો ભાગ કર્યો ડોહાનો.
એટલે આને બતાઈ પડ્યા.
એટલે અરે તમે યાર બતાઈ બે હો તો ના ચાલે.
ઓ
પેલો યાર જે હક લાગે અમારો હક લાગે.
એ એટલે અમારે ડોહે રૂપિયા ત્રણ લાખ ગણી લાલે કે એમણે નહીં ભાગ કર્યો.
એટલે કોઈ પૂંછરું આલ્યું નહીં, પૂંછરું.
એ રહ્યો ને
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
હવે જાને ટ્રેક્ટર લાવે તારે તારે ચડ્ડી પહેરવાના ઠેકાણા નતો ખબર પડતી હતી ચડ્ડી.
તારે તો હતો લે
એટલે ચડ્ડી એટલે હું એ ખબર
એટલે એ ગટુજી શાંતિ રાખો.
ગોળિયા મેકતું તું હે કેટલી વાર મારતો લે હું તું
તાણી.
આ ટ્રેક્ટર ની
ચાવડું હતું ધાણી.
અલે ગટિયો રમતા રમતા એક વખત તો મારી તું ખબર હે ને દોત પાડ નાખ્યો તો જમણો.
લે ભાઈ છે ભાઈ, મેલો એ રીતે. એટલે તમારે વગર ગટીએ જ રમવાનું, કોનું કોઈ નિવારણ લાવવાનું, એટલે લડવાનું જ
ઓવે
આ ઘટી.
છે.
એટલે હારા રે જો હવે સાચું બોલજો, અઠવાડિયાથી હું ઘેર ટ્રેક્ટર પડ્યું હતું કપૂરજીના ઘેર.
હા
હવે આજ હું લેવા જવું બરોબર, હું મારા રેતીના ફેરા બે નાખવા આવી એટલે ઈયોન તાત્કાલિક તો એવું છે કે મારે ભાઈ નાખવાના
બરોબર. હા
હા વાપરો
આ ના ચાલે યાર. અઠવાડિયાથી ઈયોન ઘેર પડ્યું હતું.
આગેવાન, આપણે તો કન નેડિયમ હેડ એવું હતું કોઈ કે તોડે લેવા જાવ તો ઈકન હેડ એવું હોય કો.
એટલે વાત કહું
નહીં,
હા હા, અઠવાડિયાથી ગટુજી વરાત ચાલુ હતો, ટ્રેક્ટર
હા
પણ વાત સાંભળો,
હેડ એવું નતું.
હા
આરા રસ્તે નહીં પેલા રોડ ઉપર થઈને તો હેડે એવું હતું ને.
આ તે નેરિયામાં જવાનું.
પણ પેલી નેડી વાગડે નહીં, પેલું શેર પડવાનું નેડ્યું કેટલું ઊંડું.
પણ હા આગેવાન
હા,
પણ એ તો થોડો કટકો જ છે, ઓમ જો તો ભમીન જવાનું
એ નહીં
અને ફસાઈ
થાય.
પણ
જાય તો તમે તો તમે તો અવડા અવડા પછી કહો
અલ્યા કશું ના ફસાય, તને ઘેરની ખબર નહીં પડે. લો નાખીને પેલા નાખીને જવા દેવા યાર, જતું રહે તો.
અલે દા
કશું લે તું પી પણ ને ઉઘેડા યાર, કશું ખબર બબર પડે નહીં.
એટલે વાના દારૂમાં લો વાગી જાય.
શાંતિ રાખો.
બીજું કોઈ નહીં, હરખાઈ લાવો તમે.
એ નહીં, તમારે લડવાનું કોનું નિવારણ લાવવાનું હોય
હા, નિવારણ જો અમે હોય શું કીધું બરાબર.
એ નહીં.
હા હા,
હું કહું તમારે તમારે આનું નિવારણ લાવવાનું કે નહીં લાવવાનું?
વો વો નિવારણ તો લાવવાનું.
નિવારણ નહીં આવે તો ખરેખર માર ખાતા મરી જાવ તઈને તૈણ.
એ નહીં, અલ્યા રાગે
નિવારણ
એ તો વાત ભૂલી જવાની.
પડીને કોમ કરો, રાગે પડીને. એ નહીં, એક ફેરો ઓન નાખો ને એક ફેરો તમારે નાખો, તો એટલે તમે રાગે પડીને કોમ નહીં કરી શકતા.
નિવારણ લાગ. એટલે પહેલો ફેરો અમારી કન આવશે.
પણ તો મોની છી
એ તો મોને હું એમ જ કહું તો તમારે બહારથી મજૂરી ના કરવી પડી.
હવ પેલા
તમે લે ચાર જણા સો જણા પંદર મિનિટમાં ટોલું ભરી જાય તમારે.
પણ એ તો મેં કીધું કે લે તમે નાખી દો, હું મજૂરી જે થતી છે હાલ દઉં.
મજૂરી નહીં, એમાં વ્યવહાર એમાં ના એવું ના ચાલે.
એમ તારા નોકર થોડા હે કોઈ.
એ કપૂરજી
હા તો અમે તાન તારા નોકરીએ તાર તો નાખવા આવીએ.
હા તે અમે ભરી પછી લઈ જતી ટ્રેક્ટર.
એ નહીં, એ કા ભાઈ ઓપડો પેલા વાત ઓપડો.
હા, અમારો વારો પેલા આવશે.
એક ફેરો તમારે તો નાખો ને એક ફેરો તમારે તો નાખો, તાણા તમારે બે નરખાઈ આવશે. હું એમ કહું
પણ આ તે એક ફેરો દસ કલાક ભરે આપે, એમાં દસ કલાક વાટ જોવાની.
દસ કલાક નહીં, પણ તમારે બધાને હંગાત જ જવાનું ભરવા.
તમારે હારે આવવાનું, તમારે ટ્રેક્ટરના કેવન્ટરે બેસી રહેવાનું, અમે ભરશો હજુ ઈકણ આરે.
પણ એમનો ગલ્લો નહીં ચલાવવાનો ભાઈ.
એટલે
એ નહીં, એ તો મારા છોકરો હું બિહારીશ.
તારા છોકરો બિહાર દે અહીં.
એક ફેરો તમારે નાખો અને એક ફેરો તમારે નાખો, તાના જ આ વાતની ખમાર મજા થાય. અને બીજું પેલો મારો ગલ્લો બનાવ્યો ને ઈકને ગારો થયો, છેલ્લો ફેરો મારતો નાખી દેજે, તમારે ઠેઠ સુધી ખમાર મજા થઈ જાય.
એનું ભાડું થા.
હા લે બેહો ટ્રેક્ટરમાં બધાય.
બરોબર? હા હા, ટ્રેક્ટર હું વાંચી લેવડો તમને.
પહેલો ફેરો અમારો.
આ મારી નાગનેશ્વરી હા.